ધોરણ 12 Arts student 2 મહિનામાં 70 to 80% કેવી રીતે લાવી શકે, શું વાંચવું અને શું નહીં, સંપૂર્ણ સચોટ માર્ગદર્શન સાથે આજનો વિડીયો. તો મિત્રો, ધોરણ 12ની પરીક્ષાને હવે 2 મહિના જેટલો સમય બાકી છે. વિદ્યાર્થી મિત્રો મૂંઝવણમાં છે કે 70થી 80% એટલે કે સારા પર્સન્ટેજ કેવી રીતે લાવવા, શું વાંચવું જરૂરી છે અને શું નહીં. તો આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ માર્ગદર્શન ધોરણ 12 Arts પરીક્ષાને લઈને જોઈએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે ધોરણ 12 આર્ટ્સના વિદ્યાર્થી છો અને પરીક્ષા માટે હવે માત્ર 2 મહિના બાકી છે, હજુ સુધી પૂરતું તૈયાર કર્યું નથી, ડર છે, ટેન્શન છે અને કન્ફ્યુઝન છે, તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાનો છે. મિત્રો, એક વાત સાફ સમજી લેજો, 12 આર્ટ્સમાં ટકાવારી લાવવી મુશ્કેલ નથી, પણ ખોટી તૈયારીથી સમય બગાડવો તે ઉપયોગી પણ નથી. આજના વિડીયોમાં આપણે વાત કરીશું 2 મહિનાનો પરફેક્ટ સ્ટડી પ્લાન, કયા વિષય પર ફોકસ કરવો, શું વાંચવું અને શું નહીં, રાઇટિંગ પ્રેઝન્ટેશન કેવી રીતે સુધારવી, એવરેજ સ્ટુડન્ટ પણ 70% પ્લસ કેવી રીતે લાવી શકે. તો વિડીયોને અંત સુધી જોજો, કારણ કે છેલ્લે હું એવી પાંચ ભૂલો જણાવીશ જે 90% વિદ્યાર્થીઓ લગભગ કરતા જ હોય છે, જેના લીધે તે લોકોને ટકાવારી ઓછી આવે છે. તો સૌથી પહેલાં આપણે સમજીએ Arts સ્ટુડન્ટની રિયાલિટી. વિદ્યાર્થી મિત્રો, આર્ટ્સના વિદ્યાર્થીઓને શું કહેવામાં આવે છે? તો લોકો આર્ટ્સના વિદ્યાર્થીઓને Arts એટલે ફેલ થનારા લોકો અથવા તો ઓછી ટકાવારી લાવનારા લોકો, આર્ટ્સમાં ફ્યુચર નથી, આર્ટ્સમાં Marks નથી આવતા વગેરે. પણ હકીકત શું છે? તો આર્ટ્સમાં Marks લાવવા તે રાઇટિંગ પર આધારિત છે. આર્ટ્સમાં લોજિક નથી, પ્રેઝન્ટેશન ચાલે છે. આર્ટ્સમાં સ્માર્ટ સ્ટડી સૌથી પાવરફુલ છે. સાયન્સમાં ફોર્મ્યુલા તમે ભૂલો તો Marks ગયા, કોમર્સમાં તમે સ્ટેપ ભૂલ્યા તો Marks ગયા, પણ આર્ટ્સમાં તેવું નથી. આર્ટ્સમાં તમે આન્સર કેવી રીતે લખો છો, કેટલી સમજ સાથે લખો છો, એ સૌથી મહત્વનું છે.
હવે 2 મહિનાનું ગોલ્ડન રૂલ સમજીએ. મિત્રો, હવે એક ગોલ્ડન રૂલ તમે યાદ રાખજો. 2 મહિનામાં બધું આવડી જવું જરૂરી નથી, પણ જે આવડે છે તે પરફેક્ટ આવડવું જરૂરી છે. આ સ્ટુડન્ટ માટે જે સ્ટ્રેટેજી છે તે યાદ રાખજો. આ સ્ટુડન્ટ માટે જે સ્ટ્રેટેજી છે તેમાં સિલેક્ટ, રિવાઇઝ અને પ્રેઝન્ટ. તો સ્ટ્રેટેજી શું યાદ રાખવાની જરૂર છે કે બધું વાંચવાનો પ્રયાસ બરાબર ફેલર અને ઇમ્પોર્ટન્ટ ટોપિક બરાબર સક્સેસ. આ ટોપિક તમારે યાદ રાખવાની જરૂર છે. સબ્જેક્ટ વાઇઝ સ્માર્ટ સ્ટ્રેટેજી શું રહેશે? તો Gujarati, હિન્દી અને English વિષય માટે પાઠો તમે સંપૂર્ણ વાંચો, થીમ પ્લસ કેરેક્ટર પ્લસ મેસેજને સમજો, 5થી 6 મેજર ક્વેશ્ચન્સ પ્રિપેર કરો, easy and letter format perfect કરો. આ ચાર મુદ્દા Gujarati, હિન્દી અને ઇંગ્લિશમાં તમારે યાદ રાખવાના રહેશે. અને શું નથી કરવાનું? તો આખા પાઠ રટવા નહીં અને નવા વર્ડ્સ ઉમેરવા નહીં. આખા પાઠનું રટણ કરવાની કોઈ જરૂર નથી અને નવા વર્ડ ભરી દેવાની પણ કોઈ જરૂર નથી. ટૂંકમાં લેંગ્વેજ બરાબર સ્ટ્રક્ચર પ્લસ ક્લીન રાઇટિંગ. ત્યાર પછી Sociology, Psychology અને ફિલોસોફી જે વિષય છે તે માટે ડેફિનેશન ચોક્કસ યાદ રાખો. 3થી 4 પોઈન્ટમાં આન્સર લખતા શીખો, ડાયાગ્રામ, એક્ઝામ્પલ જરૂર આપો. લાંબી વાર્તા ના લખો, બુકની લેંગ્વેજ કોપી ના કરો. આ ત્રણ વસ્તુ તમારે કરવાની છે, જેમાં ડેફિનેશન ચોક્કસ યાદ રાખવાનું છે, 3થી 4 પોઈન્ટમાં આન્સર લખતા શીખવાનું છે અને ડાયાગ્રામ અને એક્ઝામ્પલ આપવાની જરૂર છે. શું નથી કરવાનું? તો લાંબી વાર્તા લખવાની કોઈ જરૂર નથી, બુકની લેંગ્વેજ કોપી કરવાની પણ કોઈ જરૂર નથી. એક્ઝામિનરને ક્લિયરિટી જોઈએ છે, સ્ટોરી નથી જોઈતી. ત્યાર પછી હિસ્ટોરી, Geography, પોલિટિકલ સાયન્સ જેવા સબ્જેક્ટ માટે તમારે dates very important, map, diagram બરાબર bonus marks, heading plus sub heading બરાબર ફૂલ Marks. આ મુદ્દા યાદ રાખવાની જરૂર છે. અને શું નથી કરવાનું? તો પેરેગ્રાફમાં બધું ગૂંથવાની જરૂર નથી, એક્સ્ટ્રા નોલેજ ઠૂસવાની પણ આમાં જરૂર નથી. બરાબર છે? આગળ જોઈએ રાઇટિંગ પ્રેઝન્ટેશન Marks મશીન. મિત્રો, આ પોઈન્ટ જો તમે ફોલો કરશો તો તમે 10થી 15 Marks સીધા તમારા વધી જશે.
દરેક આન્સરમાં તમારે હેડિંગ, અંડરલાઇન કીવર્ડ્સ, પોઈન્ટ્સમાં આન્સર અને ક્લીન હેન્ડરાઇટિંગ રાખશો તો તમારા 10થી 15 Marks સીધા વધી જશે. 3 પેજ ખરાબ આન્સર અથવા તો ખોટા આન્સર લખશો તેના કરતાં 1.5 પેજ ક્લિયર આન્સર વધારે Marks તમને લાવી આપશે. ડેલી સ્ટડી રૂટીન: હવે દરરોજ તમારે 5થી 6 કલાક અભ્યાસ કરવો પૂરતો છે. રૂટીનમાં 2 કલાક તમારે ન્યૂ ટોપિક, 2 કલાક રિવિઝન, 1 કલાક writing practice, 30 minute old question paper, તમારે આટલું રૂટીનમાં કરવાનું રહેશે. શું નથી કરવાનું? તો મોબાઈલ સાથે વાંચવાની જરૂર નથી અને લેટ નાઇટ સ્ટડી જેમ બને તેમ એવોઇડ કરો. એટલે કે મોબાઈલ સાથે તમે વાંચશો તો તમારા અભ્યાસમાં ખલેલ પહોંચશે અને તમે પૂરતું ધ્યાન આપી નહીં શકો અને મોડી રાત સુધી વાંચવાનું પણ જેમ બને તેમ એવોઇડ કરજો. હવે શું ના કરવું જોઈએ, જે સૌથી મોટા ટોપ 5 મિસ્ટેક છે, જે આપણે વિડીયોની શરૂઆતમાં કહ્યું હતું. તો આ સૌથી મોટા 5 મિસ્ટેક છે તે તમારે બિલકુલ ના કરવા જોઈએ. તે છે, સૌથી પહેલું, બધું વાંચવાનો પ્રયત્ન કરવાની કોઈ જરૂર નથી. નોટ્સ બનાવતા જ રહેવાની પણ કોઈ જરૂર નથી. રિવિઝન વગર આગળ વધવાની પણ જરૂરી નથી, એટલે કે રિવિઝન જરૂરી છે. ચોથું, રાઇટિંગ પ્રેક્ટિસ ના કરવી, એટલે કે રાઇટિંગ પ્રેક્ટિસ કરવી ખૂબ જ જરૂરી છે. હવે કંઈ નહીં થાય એવું માની લેવું પણ ખોટું છે. તો આ 5 મુદ્દા ખાસ મહત્વના છે. આ 5 ભૂલો તમારે બિલકુલ કરવાની જરૂર નથી. સૌથી પહેલી કે બધું વાંચવાનો પ્રયત્ન તમે કરવાની જરૂર નથી, નોટ્સ બનાવતા જ રહેવાની પણ કોઈ જરૂરી નથી અને રિવિઝન વગર તમે જે આગળ વધો છો તો રિવિઝન વગર તમે આગળ વધવાની જરૂર નથી. રિવિઝન ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. રાઇટિંગ પ્રેક્ટિસ પણ તેટલી જ ઇમ્પોર્ટન્ટ છે, તો રાઇટિંગ પ્રેક્ટિસ ના કરવી તે પણ મોટી ભૂલ છે અને તેવું વિચારી લેવું કે હવે કંઈ નહીં થાય એવું માની લેવું તે પણ ખોટું છે. તો મિત્રો, Marks તમારું ટેલેન્ટ નક્કી નથી કરતા, પણ ઓપોર્ચ્યુનિટી ચોક્કસ આપે છે. આ 2 મહિનામાં તમે પૂરતું ધ્યાન આપો, સ્માર્ટ સ્ટડી કરો, સેલ્ફ બિલીફ રાખો અને યાદ રાખજો, Arts student પણ ટોપર બની શકે છે. તો મિત્રો, જો તમને આ માર્ગદર્શન ઉપયોગી લાગ્યું હોય તો બીજા Arts student સુધી જરૂરથી પહોંચાડજો. All the best.